તો આગળ વાત કરીશું સુરતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના જન્મદિવસની સુરત શહેરમાં ઉજવણી. સિવિલ હોસ્પિટલમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના સવારની શરૂઆત થતાં જ નાયબ મુખ્યમંત્રી દ્વારા કહેવામાં આવ્યું, પેશન્ટોની સેવા દિવસની શરૂઆત કરવી આ મારું કામ હતું. હજારો લોકોની સેવા કરવા મને તક મળી. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ સિવિલ હોસ્પિટલમાં 41મા જન્મદિવસની ઉજવણી કરી. મોટી સંખ્યામાં દર્દીઓ અને ડોક્ટરો અને કાર્યકર્તાઓ સહિત લોકો હાજર પણ હતા. નાયબ મુખ્યમંત્રીના જન્મદિવસને લઈને સુરત શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં અનેક સેવાકીય કાર્યક્રમોનું આયોજન થયું.
સિવિલ હોસ્પિટલના સૌ સાથીઓ દ્વારા, સામાજિક સંસ્થાઓ દ્વારા, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા અને કેપી ગ્રુપ દ્વારા સાથે મળીને એક અદ્ભુત વ્યવસ્થાઓ અને સાચા અર્થમાં મારા જેવા વ્યક્તિને આનાથી વિશેષ તો જન્મદિવસ કોઈ હોય જ ના શકે, કારણ કે આ એક એ ધરતી છે સિવિલ હોસ્પિટલની, જે ધરતી પર દરરોજ સવારે બાકડા પર બેઠા બેઠા પેશન્ટોની સેવા કરવી અને દિવસની શરૂઆત કરવી એ મારું નિરંતર કામ હતું. અને સિવિલ હોસ્પિટલથી જ દિવસ ચાલુ થતો હતો અને અમારે આ જ સિવિલ હોસ્પિટલના સાથીઓ જોડે હજારો લોકોની સેવા કરવાનો અવસર મને પ્રાપ્ત થયો હતો. અને આજે 41મા જન્મદિવસ નિમિત્તે એ જ સિવિલ હોસ્પિટલમાં જ્યારે થેલેસેમિયા, કેન્સરગ્રસ્ત, સ્પેશિયલ કિડ્સ એટલે કે દિવ્યાંગ બાળકો, આ બધા જ લોકો માટે બાળકોના ચહેરા ઉપર ખુશી લાવી શકે તે પ્રકારનો પ્રયાસ આ સૌ લોકો દ્વારા કરવામાં આવ્યો છે. ખૂબ મોટી સંખ્યામાં બાળકો બી અહીંયા હાજર છે, પરિવારજનો બી અહીંયા હાજર છે. આપ સૌ લોકોનો હું આભાર માનું છું આપના આશીર્વાદ બદલ. અને માત્ર એટલું જ કહેવા માંગુ છું કે આ સિવિલ હોસ્પિટલે હજારો લોકોને નવું જીવન આપ્યું છે. આજ આપણી સિવિલ હોસ્પિટલની ટીમ દ્વારા હજારો લોકોની રાત દિવસ અહીંયા સેવા કરવામાં આવે છે અને આખી સિવિલ હોસ્પિટલની ટીમને, નર્સિંગની ટીમ, ડોક્ટર્સની ટીમ, એડમિનિસ્ટ્રેશનની ટીમ, સફાઈ સ્વચ્છતા દૂતો હોય કે પછી સિક્યુરિટી ગાર્ડ્સ હોય, આ બધા જ લોકોને હું માત્ર એટલું કહેવા માંગુ છું કે કોઈ બી વ્યક્તિ અહીંયા ખુશીથી નથી આવતું. નાની મોટી તકલીફમાં જ્યારે એમને તમારી શરણે કે તમારા ભરોસે અહીંયા આવવું પડે છે, તો વધુમાં વધુ સેવા કરવાનો જે આપણો સ્વભાવ છે, હોઈ શકે છે તમે સવારથી સાંજ સુધી ઓવરલોડેડ હો, ઘણી બધી તકલીફો હોય, ઘણા બધા કામનું લોડ હોય, પરંતુ એ વ્યક્તિ તો એના જીવન મરણ તમારા ભરોસે જ છે. તો એવા દરેક વ્યક્તિની સેવા તમે સૌ લોકો ખૂબ જ ઉત્સાહપૂર્વક, માનવતાપૂર્વક કરતા રહો તેવી શુભકામનાઓ. આપ સૌ લોકોના આશીર્વાદ બદલ હું હંમેશા આપનો ઋણી રહીશ. આભાર.